Welcome to guys, તો ફરી અમારા નવા એક પાંગા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અત્યારે અમે આવીએ છીએ રીલ શૂટિંગ માટે. તો અત્યારે આ જો રીલ્સ જોવે છે અને આર્યો કાંઈક આમ ઠુલિયા મારે છે. જો ગાઈસ, આ છે રાહુલ ને આ છે વિવેક અને અત્યારે આ ઠુલિયા મારી રહ્યો છે. તો અને અમને કાંઈક જો કાંઈક ગાઈસ નવું જડ્યું હોય કાંઈક.
એ આપણે નતું મળ્યું.
ઈ ગાઈસ ઓલાને મળ્યું તું. જો આ નંગરીઓ ને આને જ મળ્યું તું બધું. Congratulation bro.
Thanks. Love you.
Congratulation.
Congratulation ભાઈ.
કોંગ્રેચ્યુલેશન. જો ગાઈસ, આપ ये शराब पीता है साला. હાલશે હાલશે ઠીક. ગાઈસ, તો અત્યારે તમે લોકેશન જોઈ શકો છો. અમે આ લોકેશન ઉપર અમે અત્યારે અહીંયા કણે રીલ શૂટિંગ માટે આવ્યા છીએ. તો તમને હવે અમે થોડીક રીલ્સ શૂટિંગ કરીને પછી તમને મળી.